હેલો, નમસ્કાર મિત્રો. પહેલાં આપણે જોયું કે બાબા સમરૂપતાથી મતલબ કઈ રીતે ખૂણાઓનું માપ શોધી શકાય અને કઈ રીતે બાજુઓના સમપ્રમાણમાં એના ગુણોત્તર મેળવી શકાય, તે આપણે આગલા વિડીયોમાં આપણે જોયું. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય, જેની અંદર કોઈ પરફેક્ટ વસ્તુ ન આપેલી હોય, તો ત્યારે તેનું પરફેક્ટ એનું ડિગ્રી અને એંગલ મેળવી અને તેની ઊંચાઈ અથવા પહોળાઈ તમે કઈ રીતે મેળવી શકો, તેની લંબાઈ કઈ રીતે મેળવી શકો, તે આપણે આ એક્ઝામ્પલથી જોવાનું છે કે જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય, જ્યારે કોઈ પરફેક્ટ એંગલ કે પરફેક્ટ ગુણોત્તર મતલબ કોઈ બાજુ ન આપેલી હોય, તો તમે ત્યારે કોઈ પણ ખુ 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 સમરૂપતા કે બાબા બા સમરૂપતાની મદદથી તમે કઈ રીતે કોઈ પણ બાજુની બાજુ મતલબ લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ કોઈ પણ વસ્તુ તમે કઈ રીતે માપી શકો, તે આ ઉદાહરણથી આપણે સમજવાનું છે કે જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય, કોઈ પરફેક્ટ વસ્તુ ન આપેલી હોય, તો તમે કઈ રીતે કોઈ પણ બાજુનું માપ અથવા લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ તમે કઈ રીતે મેળવી શકો કોઈ પણ ત્રિકોણની મદદથી, જ્યારે કે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય, કોઈ પરફેક્ટ ચોક્કસ વસ્તુ ન આપેલી હોય ત્યારે. તો તમે જુઓ વિડીયો, મેં કઈ રીતે આ કોયડાને યુક્ત પ્રશ્નને ઉકેલો છે અને તેના ઉપરથી તમને લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ મેં મેળવી છે. તો જુઓ વિડીયો. હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ મતલબ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય અને મતલબ કોઈ સ્પેસિફિક વસ્તુ ન આપેલી હોય, ત્યારે તમે કોઈ પણ વસ્તુ લંબાઈ કે ઊંચાઈ કે તમે કઈ રીતે શોધી શકો તે આપણે આ એક્ઝામ્પલમાં જોવું છે કે કઈ રીતે તમે લંબાઈ અથવા પહોળાઈ મતલબ ઊંચાઈ તમે કઈ રીતે માપી શકો. તો આમાં શું આપેલું છે કે 90 સેન્ટીમીટર ઊંચાઈવાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે. મતલબ સિમ્પલ આ એક એક્ઝામ્પલમાં એક થાંભલો છે, ત્યાંથી આ એક છોકરી છે જેની 90 સેન્ટીમીટર ઊંચાઈ છે, બરોબર છે, તે આ થાંભલાથી દૂર જઈ રહી છે એમ કીધું છે એની કે દૂર જઈ રહી છે. તો વીજળીનો ગોળો જમીનના સમતલથી 3.6 મીટર ઊંચો, મતલબ આની ઊંચાઈ છે 3.6 મીટર, બરોબર છે, ઉપર હોય તો 4 સેકન્ડ પછી તેના પડછાયાની લંબાઈ શોધો. આ જે છોકરી છે તેના પડછાયાની આપણે મતલબ 4 સેકન્ડ ચાલ્યા પછી આપણે તેના પડછાયો, છોકરીનો પડછાયો આપણે શોધવાનો છે કે તેનો પડછાયો કેટલો લાંબો હોય. મતલબ આ છોકરી છે, આ થાંભલો છે, આ થાંભલાનો પડછાયો છે, આ છોકરીનો પડછાયો છે, તો આપણે છોકરીનો પડછાયો આ શોધવાનો છે DE, બરોબર છે, કે તે કેટલો હોય. તો સિમ્પલ આપણે અહીંયા પહેલાં લઈએ, ધારો કે AB એ વીજ થાંભલો છે, કેમ કે આપણે લીધો છે આની અંદર આપણે અહીંયા વીજ થાંભલો લીધો છે AB, તો આપણે અહીંયા શું લખ્યું છે, ધારો કે AB એ વીજ થાંભલો છે અને CD વીજ થાંભલાથી 4 સેકન્ડ ચાલ્યા પછીની પરિસ્થિતિમાં છોકરીનું સ્થાન દર્શાવે છે. કેમ કે આપણે આ સીડી વાળું માપ છે તે છોકરી છે, એ બી છે એ થાંભલો છે. તો આપણે 4 સેકન્ડ પછી આ સીડી વાળું માપ છે તે છોકરીનું 4 સેકન્ડ ચાલ્યા પછીનું સ્થાન દર્શાવે છે અને એ બી છે એ વીજનો થાંભલો છે. આપણે અહીંયા આકૃતિ પ્રમાણે અહીંયા આપણે લખી દીધું છે, બરોબર છે. તો આકૃતિ પરથી જોઈ શકાય કે ડીઈ છોકરીનો પડછાયો છે. કેમ કે ડી છે ત્યાં છોકરીનો પડછાયો આ બાજુ, થાંભલાનો પડછાયો આ બાજુ પડે છે, તો છોકરીનો પડછાયો પણ આ બાજુ પડવાનો છે. તો સિમ્પલ ડી છે તે છોકરીનો પડછાયો થવાનો છે, બરોબર છે. તો ડીઈ, તો આપણે ધારો કે ડીઈ એ એક્સ મીટર છે. આપણે સિમ્પલ આપણે ધારી લીધું કે ડી છે તે એક્સ મીટર છે. સિમ્પલ આપણે ધારી શકીએ કે ડી છે એ એક્સ મીટર છે. તો સિમ્પલ બીડી આમાં રહ્યું એ BD is equal to 1.2. કેમ કે 1.2 એટલે મતલબ એની ચાલવાની જે સ્પીડ છે તળિયેથી, બરોબર છે, 1.2 મીટર પ્રતિ સેકન્ડ. તો 4 સેકન્ડ આવેલી છે, તો 4 આ બીડી વાળું માપ છે એને કોઈના 4 કરો એટલે 4.8 મીટર, બરોબર છે. કેમ કે બીડી વાળું માપ છે એ 8 મીટર આવે છે. હવે જુઓ કે ત્રિકોણ ABE અને ત્રિકોણ CDEમાં ખૂણો બી is equal to ખૂણો ડી, મતલબ આ ખૂણો જેટલો થશે ખૂણો બી એટલો જ ખૂણો ડી થશે. કેમ કે વસ્તુ શું છે કે પરસ્પર સમાંતર ખૂણો રહેશે, એક જ રેખા ઉપર જમીનના તળિયેથી થાંભલો જે ઊભો હશે તે પણ પરફેક્ટ 90 ડિગ્રી ઊભો હશે અને આપણે કોઈ પણ માણસ ચાલે તો તે માણસ ચાલે પણ 90 ડિગ્રીએ. કેમ કે તમે 70 ડિગ્રીએ કે 60 ડિગ્રીએ તમે અપંગ કે તમે એક પણ કોઈ પણ હોય કેસમાં તો તમે એ વસ્તુ થાય, પણ જનરલ માણસ, આપણે નોર્મલ માણસ જ્યારે ચાલે ત્યારે પરફેક્ટ 90 ડિગ્રીએ જમીનથી કોઈ પણ માણસ ઊભો હોય, કે મતલબ એ ચાલીને ગમે ત્યારે જતો હોય ત્યારે પરફેક્ટ 90 ડિગ્રીએ તે માણસ આગળ વધતો હોય. એટલે આપણે 90 ડિગ્રી મતલબ બી અને ખૂણો ડી તે બે સરખા હોય. બંને 90 ડિગ્રીએ છે, કેમ કે લાઇટનો થાંભલો અને છોકરી બંને જમીન પર શિરોલંબ, શિરોલંબ મતલબ પરપેન્ડિક્યુલર છે. આપણે એમ કરી શકીએ, કેમ કે બે પરપેન્ડિક્યુલર જ હોવાના જમીનના તળિયેથી, તો બે પરપેન્ડિક્યુલર જ હોય ને, કેમ કે થાંભલો પરફેક્ટ 90 ડિગ્રી ઉપર હોય અને આપણે કોઈ પણ માણસ ચાલતું હોય તો તે પણ પરફેક્ટ 90 ડિગ્રીએ ચાલતું હોય. અને ખૂણો E is equal to ખૂણો E is equal to ખૂણો ઈ, કેમ કે ABE અને CDE એની અંદર બે ખૂણા સી, ખૂણો ઈ અને ખૂણો ઈ બે એક જ સરખા હોય, મતલબ એક જ ખૂણો છે તો એક જ સરખો હોય, એક જ ખૂણો, બરોબર છે. તેથી ત્રિકોણ ABE પરસ્પર સમાંતર છે ખૂણો CDE ને. ખૂ ખૂ સમરૂપતા, મતલબ બે બાજુ બે ત્રિકોણની અંદર એક જ ખૂણો આવેલો છે, મતલબ તે ખૂણો એક જ છે, મતલબ ABE અને CDEમાં ખૂ ખૂ સમરૂપતા છે, મતલબ એક જ ખૂણો બે ખૂણો બે ત્રિકોણની અંદર આવે છે. તેથી BE upon DE અને AB upon CD, આ રીતે થાય ખૂખું સમરૂપતા હોય ત્યારે, કે જે બાજુ હોય તે મોટી બાજુ તેના છેદમાં નાની બાજુ અને બે મોટી બાજુ તેના છેદમાં નાની બાજુ, એ રીતે હોય. તો બીનું માપ શું છે આપણા આગળ? બીનું માપ શું છે? 4.8, 4.8. આપણા આગળ બીનું માપ શું છે? બીનું માપ તો BE is equal to BD plus DE. તો બીનું માપ શું છે? તો અહીંયા બીડીનું માપ શું છે? 4.8 અને ડીઈનું માપ છે એક્સ. તો 4.8 plus x upon DE. DE કેટલા છે? તો કે એક્સ. એવી જ રીતે સિમ્પલ એ બીનું માપ શું છે? તો કે એ બી કેટલું આપણે કે અહીંયા લીધું છે, અહીંયા આપણે કેટલું આપેલું છે? એ બી જમીનથી ઊંચાઈ કેટલી આપેલી છે? 3.6 મીટર. અને સીડી મતલબ એની ઊંચાઈ કેટલી આપેલી છે? 90 સેન્ટીમીટર. તો સેન્ટીમીટરને તમે મીટરમાં કન્વર્ટ કરો એટલે 0.9, બરોબર છે. તો 4.8 plus x is equal to 4x. આ એક્સને અહીંયા ગુણાવી દો, 9 વડે, 0.9 વડે 3.6ને ભાગ કરો એટલે મળશે તમને 4, અને એક્સને અહીંયા ગુણાવી દો એટલે 4x. આ એક્સ ઓલી બાજુ જાય એટલે 3x, બરોબર છે. તો 3x બરાબર એટલે મતલબ અહીંયા 3x is equal to 4.8 આ રીતે થાય. તો એક્સની કિંમત તમને કેટલી મળે? 1.6. એક્સની કિંમત તમને એટલી મળે. તેથી 4 સેકન્ડ ચાલ્યા પછી છોકરીનો પડછાયો 1.6 મીટર લાંબો હોય. શોધી શકો. તો જ્યારે કોઈ કોયડાયુક્ત પ્રશ્ન આપેલો હોય, જેમાં તમને સિમ્પલ કોઈ પણ વસ્તુની હાઇટ, લંબાઈ, પહોળાઈ તમને શોધવાનું કહે, તો તમે પરસ્પર સમાંતર ખૂણાઓની મદદથી તમે કઈ રીતે શોધી શકો. ખૂખું સમરૂપતા જ્યારે આપેલી હોય તો તમે ત્યારે ઊંચાઈ અને પહોળાઈ, લંબાઈ તમે કઈ રીતે શોધી શકો તે તમને આ એક્ઝામ્પલથી મેં તમને સમજાવ્યું. તે સિમ્પલ છે, વધારે અઘરું નથી, પણ તમને ખબર હોવી જોઈએ કે તમને કઈ રીતે તમે એને શોધી શકો.